કપડવંજમાં નાણાં ધીરનાર વિરુદ્ધ ગુનો દાખલ નહીં કરવા માંગે લાંચ માંગવાના કેસમાં Anand એસીબીની ટીમે નિવૃત્ત એએસઆઈની ધરપકડ કરી છે. નડિયાદ એસીબી પોલીસમાં કપડવંજના કોન્સ્ટેબલ પ્રવીણ સોલંકી અને નિવૃત્ત એએસઆઈ ધીરાભાઈ પગી વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. ગુનો નોંધાયા બાદ Anand એસીબીની તપાસમાં પુરાવાના આધારે નિવૃત્ત એએસઆઈ ધીરાભાઈ પગીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે કોન્સ્ટેબલ પ્રવીણ સોલંકીની ધરપકડ કરવા માટે એસીબીએ કાર્યવાહી તેજ કરી છે. નાણાં ધીરનાર વિરુદ્ધ ગુનો દાખલ નહીં કરવા માટે બંનેએ ત્રણ લાખ પંચોતેર હજારની લાંચ માંગી હતી. જો કે એસીબીનું છટકું નિષ્ફળ રહેતા એસીબીએ પુરાવાની તપાસ કરીને ગુનો નોંધ્યો હતો. કપડવંજમાં નાણાં ધીરનાર વિરુદ્ધ ગુનો દાખલ નહીં કરવા માંગે લાંચ માંગવાના કેસમાં Anand એસીબીની ટીમે નિવૃત્ત એએસઆઈની ધરપકડ કરી છે. નડિયાદ એસીબી પોલીસમાં કપડવંજના કોન્સ્ટેબલ પ્રવીણ સોલંકી અને નિવૃત્ત એએસઆઈ ધીરાભાઈ પગી વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. ગુનો નોંધાયા બાદ Anand એસીબીની તપાસમાં પુરાવાના આધારે નિવૃત્ત એએસઆઈ ધીરાભાઈ પગીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે કોન્સ્ટેબલ પ્રવીણ સોલંકીની ધરપકડ કરવા માટે એસીબીએ કાર્યવાહી તેજ કરી છે. નાણાં ધીરનાર વિરુદ્ધ ગુનો દાખલ નહીં કરવા માટે બંનેએ ત્રણ લાખ પંચોતેર હજારની લાંચ માંગી હતી. જો કે એસીબીનું છટકું નિષ્ફળ રહેતા એસીબીએ પુરાવાની તપાસ કરીને ગુનો નોંધ્યો હતો.